Ankleshwar શહેરના પાલિકા પ્રમુખના વોર્ડમાં એવા સંજયનગર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોના ઘરોમાં પાણી પ્રવેશી જતા લોકરોષ જોવા મળ્યો હતો.
Ankleshwar શહેર અને તાલુકામાં છેલ્લા દસ કલાકમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તેવામાં Ankleshwar નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં સંજયનગર વિસ્તારમાં કેડસમા પાણી ભરાતા લોકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. હજુ તો બે દિવસ પહેલા જ અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા હતા. જો કે આજે ફરી એકવાર મેઘરાજાએ તોફાની બેટિંગ કરતાની સાથે જ પાંચ ઇંચ જેટલો વરસાદ આઠ વાગ્યાથી લઈને બાર વાગ્યાના અરસામાં જ ખાબકી ગયો હતો. વહેલી સવારથી શરૂ થયેલા વરસાદે બપોર થતાં જ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. Ankleshwar શહેર સહિત જીઆઈડીસી વિસ્તારમાં ઠેકઠેકાણે પાણી ભરાયા હતા. ત્યારે અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં એક જ સપ્તાહમાં બીજી વાર લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોના ઘર વખરી તેમજ દુકાનના માલ સામાનને નુકસાન પહોંચ્યું હતું. તદુપરાંત ગલીઓમાં કેડસમાં પાણી ભરાતા લોકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડના નગરસેવકો કે સ્થાનિક આગેવાનો તેમની મુલાકાત સુદ્ધા માટે આવ્યા ન હોવાના તેમણે આક્ષેપો કરી નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો અને પાણીના આજ દિન સુધી નિકાલ ન થવા બદલ પાલિકાના સત્તાધીશોને જવાબદાર ઠેરવ્યા હતા. તો અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં કેડસમાં પાણી ભરાતા આઠથી દસ અસરગ્રસ્તોની પણ Ankleshwar નગરપાલિકા ફાયર ટીમ દ્વારા સ્થળાંતર માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો Ankleshwar તાલુકામાં સિત્તેર કરતાં વધુ લોકોને સ્થળાંતર કરાયા હતા.
હું મારું નામ ગુલામ અકબર ગુલામ મયુદ્દીન મુલ્લા. હું રહેવાસી Ankleshwar સિટી સંજયનગર વિસ્તાર વોર્ડ નંબર ચાર, જે પ્રમુખનો એરિયો છે મુખ્ય, અને જે સંજયનગર વિસ્તારમાં આજે પાણી કમર સુધી ભરાઈ ગયું છે. અને આજે નહીં, કાલનું વરસાદ હતું, પરમ દિવસનું વરસાદ હતું, સન્ડેથી લઈને હમણાં સુધી અહીંયા પાણી ઉતર્યું નથી અને અંકલેશ્વરના બધા જ વિસ્તારોમાં ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. પણ સંજયનગર વિસ્તારનું પાણી હમણાં સુધી અઠ્ઠાવીસ વર્ષથી આ બધી સમસ્યાથી અમે જૂજી રહ્યા છે. અને હું પ્રમુખને એ જ વિનંતી કરવા માંગુ છું કે ભાઈ, આટલા વર્ષોથી હમણાં સુધી તમે કોઈ નિકાલ કર્યું નથી સંજયનગર વિસ્તારનું. અહીંના બધા ઘર જે એંસીથી નેવું પર્સન્ટના બધા ઘરો ડૂબી ગયા છે પાણીમાં, જેમને બે તમો જમવાનું, બે ટાઈમનું જમવાનું, પાણી કે ખાવાનું કે કશું જ નથી. અને જે નાના નાના બાળકો છે એ બધા પેટ ભરવા માટે ક્યાં જશે? અને અમે પ્રમુખને, શ્રી પ્રમુખશ્રીને એ જ જણાવવા માંગીએ છીએ કે નગરપાલિકાનો વિસ્તાર છે આ બધો, અને એટલો એટલો વિચિત્ર વિસ્તાર છે જેમાં સમસ્યા અઠ્ઠાવીસ વર્ષથી અમે જૂજી રહ્યા છે અને હજુ સુધી આ કોઈ નિકાલ થયું નથી. અને નગરપાલિકાના પ્રમુખો બધા સૂઈ રહ્યા છે કે જ્યારે પણ મોન્સૂન આવે છે ત્યારે એમની કામગીરી કરવા માટે Ankleshwar સંજયનગર વિસ્તારમાં કામગીરી કરવા માટે બી નથી આવતા અને એનું નિકાલ પણ નથી કરતા. અને અહીંના જે રહેવાસી છે, જે વ્યક્તિઓ છે, બધા જશે ક્યાં અને જશે ક્યાં તો ક્યાં રહેવાના? અહીંયા સુવાની જગા નથી, બેસવાની જગા નથી, ઉઠવાની જગા નથી. નાના નાના બાળકો છે જેમને બીમારીથી આ બધી ચીજોથી જુઝશે, એ બધા જશે ક્યાં? ડેન્ગ્યુ, મલેરિયો, કોલેરો આ બધો ફાટશે તો એની જિમ્મેદારી લેશે કોણ? પ્રમુખશ્રીનો જે એરિયો છે એ લેશે પ્રમુખ? જે વિસ્તારના જે ચૂંટાયા મેમ્બરો છે એ લેશે? નગરપાલિકા લેશે? Ankleshwar ની જે ગવર્મેન્ટ છે, બીજેપી ગવર્મેન્ટ જે અમારા વિસ્તારમાં ચૂંટાઈ છે, એ લોકો આ બધી ચીજોનું બધી માથા પર લેવાના છે. આજે અમે સંજયનગરના વિસ્તારના લોકો એટલા બધા સમસ્યાથી જૂજી રહ્યા છે કે અમે બેસવાની જગા તક નથી અમારા પાસે અને જમવાની પણ જગા નથી. અમે સવારથી લઈને આજે અડતાલીસ કલાક થઈ ગયા છે જેનાથી અમે ઊભા ને ઊભા પગે અને પાણીમાં ઊભા છે અને પાણીથી અમે કંઈ નિકાલ મળતો નથી. અને નગરપાલિકાના બધા વ્યક્તિ લોકો એમ કહે છે કે થઈ જશે, થઈ જશે. ક્યારે થશે? આજે અઠ્ઠાવીસ વર્ષ થઈ ગયા છે આ વાતને અને હજુ સુધી આ નિકાલ થયો નથી. તો પ્રમુખશ્રી જે અમારા ત્યાં વોટમાં મેમ્બરમાં ચૂંટાયા છે, જે હાથ ફેલાઈને વોટ માંગે છે કે ભાઈ અમે વોટ આપો, અમે તમારું નિકાલ કરશું, તો આ નિકાલ ક્યારે કરશે? આ સંજયનગર વિસ્તાર છે, આજ સુધી આ વિસ્તારનો કોઈ દિવસ સારી રીતથી ઉપચાર થયો નથી. અને અમારા શ્રી નરેન્દ્ર મોદીજી જે અમને કહે છે સ્વચ્છ ભારત, સ્વચ્છ અભિયાન, સ્વચ્છ દેશ, એ ક્યાં છે? આ અમારા નગરપાલિકાના લોકો, આ જ અમારો વિકાસ છે. આ અમારો પાણીમાં અમે કમર સુધી રહ્યા છે, સો આ અમારો વિકાસ છે. અમારા બાળકો બધા બીમાર થયા છે એ અમારો વિકાસ છે. શું અમારા ગરીબ લોકો જે અમને રોજી રોટી બે ટાઈમ મળતી નથી, અડતાલીસ કલાકથી અમે અહીંયા પાણીમાં જૂજી રહ્યા છે, શું અમારો આ વિકાસ છે? અને આ વિકાસ છે તો અમારા ખૂબ ખૂબ નરેન્દ્ર મોદીના અમને અમારા તરફથી આભાર છે કે અમને આવું વિકાસ આપે છે, તો અમે એમનાથી બહુ ખુશ છે. અને નરેન્દ્ર મોદી અમને હંમેશા આવા બધા ને અમને આવું જ પાણીમાં અમે વિકાસ આપીએ અને અમને બે ટાઈમનું જમવાનું બી પાણીમાં જ આપીએ. તો અમારા નામ અમારાથી એ જ વિનંતી છે કે અમારા નરેન્દ્રસિંહ મોદી છે, જે બીજેપીના અધિક પીએમ છે, જે દેશના પ્રમુખ છે, જે અમને આ સમસ્યાથી નિકાલ આપે અને અમને જલ્દથી જલ્દ આ ચીજોથી છુટકારો આપે. જય હિન્દ, જય ભારત.